બ્રેકિંગ ન્યૂઝ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે Ahmedabadમાં A M C સંચાલિત સ્માર્ટ શાળાનું ઉદ્ઘાટન કર્યું. અમિત શાહે સ્માર્ટ સ્કૂલ પ્રોજેક્ટ અંતર્ગત ત્રીસ સ્માર્ટ સ્કૂલોનું લોકાર્પણ કર્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. સાથે જ અમિત શાહે શાળાના બાળકો સાથે મુલાકાત કરી. અમિત શાહે બાળકોના પ્રોજેક્ટને નિહાળ્યા. તો આપને જણાવી દઈએ કે Ahmedabadમાં A M C સંચાલિત સ્માર્ટ શાળાઓનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઉદ્ઘાટન કર્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અમિત શાહે બાળકના પ્રોજેક્ટને પણ નિહાળ્યા. સ્માર્ટ સ્કૂલ પ્રોજેક્ટ અંતર્ગત ત્રીસ સ્કૂલોનું લોકાર્પણ કરવામાં આવ્યું.
અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ તરફથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ બે હજાર વીસની જે શિક્ષા નીતિ અમલમાં લાયા એની સ્માર્ટ સ્કૂલની કલ્પનાને ચરિતાર્થ કરવા માટે છત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે ત્રીસ સ્માર્ટ સ્કૂલોનું લોકાર્પણ આજે અહીંયા થયું છે. ઘાટલોડિયા વિધાનસભામાં નવ સ્માર્ટ સ્કૂલ, વેજલપુર વિધાનસભામાં દસ સ્માર્ટ સ્કૂલ, નારણપુરામાં ચાર અને સાબરમતીમાં સાત સ્માર્ટ સ્કૂલનું આજે લોકાર્પણ થયું છે. આજની ત્રીસ સ્માર્ટ સ્કૂલોના લોકાર્પણથી જ ત્રીસ હજારથી વધુ બાળકોને નવી શિક્ષા નીતિનો ફાયદો સીધો મળવાનો છે અને એમના જીવનની અંદર શિક્ષાનો ઉજાસ થશે. ગાંધીનગર મત ક્ષેત્રમાં ઓગણસિત્તેરમાંથી ઓગણસાઠ સ્કૂલ સ્માર્ટ સ્કૂલ બની ગઈ. જાન્યુઆરી મહિનામાં હું અહીં આવ્યો હતો, બોડકદેવમાં એક કાર્યક્રમમાં મેં મંચ પર ધર્મેન્દ્રભાઈ અમારા સંગઠન તરફથી એએમસી નું કામ જોવે છે, મેયર સાહેબ પણ હતા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ હતા. મેં એ વખતે અપીલ કરી હતી મ્યુનિસિપલ કોર્પોરેશનને કે ગાંધીનગર લોકસભા ક્ષેત્રની બધી સ્કૂલો સ્માર્ટ સ્કૂલ થાય, અને આજે હું હૃદયપૂર્વક કોર્પોરેશન અને સ્કૂલ બોર્ડનો ધન્યવાદ કરું છું કે લગભગ બધી સ્કૂલો આજે સ્માર્ટ સ્કૂલ બનાવવાનું કામ પૂરું થઈ ગયું છે. Skill development, vocational training, digital empowerment, આ બધી જ વસ્તુઓને એ સ્માર્ટ સ્કૂલે ડેવલપ કરવા માટેનો કોર્સ કર્યો છે. મેથ્સ અને સાયન્સ લેબો, future classroom, three D educational chart, three D painting અને ભારતીય સંસ્કૃતિની બધા પાસાઓનો અભ્યાસ આ સ્માર્ટ સ્કૂલોમાં સમાહિત છે. મને વિશ્વાસ છે કે આવનારા દિવસોની અંદર આ સ્માર્ટ સ્કૂલ આ દસ હજાર છોકરાઓના, બાળકોના જીવનમાં પથ પ્રદર્શક બનશે.
હવે.